દેશમાં ઉચ્ચ શિક્ષણની પદ્ધતિમાં આવશે મોટો ફેરફાર. આવતા સત્રથી એક વર્ષમાં બે વાર પ્રવેશ લઈ શકાશે. UGCએ ડ્રાફ્ટ રેગ્યુલેશન જાહેર કર્યો. જુલાઈ-ઓગસ્ટ અને જાન્યુઆરી-ફેબ્રુઆરીમાં લઈ શકાશે પ્રવેશ. નવી શિક્ષણ નીતિ 2020 હેઠળ નિર્ણય કરાયો છે. વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન વધારવામાં આવતા સત્રથી પ્રવેશ, અભ્યાસ, ડિગ્રી અને મૂલ્યાંકનના નિયમોમાં મોટો ફેરફાર. હવેથી ધોરણ 12નો વિદ્યાર્થી કોઈ પણ પ્રવાહના UG કે પીજીમાં પ્રવેશ મેળવી શકશે. કેટલીક શરતોને આધીન વિદ્યાર્થીને પ્રવેશ મળશે. રાષ્ટ્રીય સ્તરની પરીક્ષામાં કોઈ પણ પ્રવાહની પસંદગી કરી શકાશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સપના શર્મા પાસેથી. સપના, નવી શિક્ષણ નીતિ પ્રમાણે કેટલાક ફેરફાર કરવામાં આવશે, જે ફેરફાર ખૂબ જ મોટા ફેરફાર હશે અને વિદ્યાર્થીઓને તેનો ફાયદો પણ થશે. શું માહિતી છે એ દિશામાં?
બિલકુલ વત્સલ, UGCએ ડ્રાફ્ટ રેગ્યુલેશન એક તૈયાર કર્યો છે, જેમાંથી હવે વિદ્યાર્થીઓ જુલાઈ ઓગસ્ટ અને જાન્યુઆરી ફેબ્રુઆરીમાં પણ, એટલે કે વર્ષમાં બે વાર પ્રવેશ લઈ શકશે. આવતા સત્રથી વિદ્યાર્થીઓ એક વર્ષમાં બે વાર પ્રવેશ લઈ શકશે. અને મહત્વની વાત એ છે કે હવે માત્ર જરૂરી નથી કે 12 કોમર્સ અથવા આર્ટ્સનો વિદ્યાર્થી છે એ આર્ટ્સ અથવા તો કોમર્સની જ ફિલ્ડમાં પ્રવેશ લે, પરંતુ એક રાષ્ટ્રીય સ્તરની પરીક્ષા અને કેટલીક શરતોને આધીન થઈને હવે વિજ્ઞાન પ્રવાહમાં પણ પરીક્ષા લઈ શકે તે પ્રકારે જે નિયમો છે તે બનાવવામાં આવ્યા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ ને કોઈ પણ છોડ વગર તેઓ જે પણ તેમને ફિલ્ડ ગમે એ ફિલ્ડમાં પ્રવેશ મેળવી શકે એ પ્રકારના ઉદ્દેશ્ય સાથે આ જે ડ્રાફ્ટ છે તૈયાર કરવામાં આવ્યો છે. વત્સલ.
બિલકુલ સપના, માહિતી બદલ આભાર.